નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. CBSEના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ધોરણ 10-12ની પરીક્ષાની સંભવિત તારીખ જાહેર કરી. Central Board of Secondary Education એ વર્ષ 2026 માટે ધોરણ 10 એ અને 12ની પરીક્ષા માટે ટેન્ટેટિવ ડેટ શીટ જાહેર કર્યું છે. સત્તાવાર સૂચના અનુસાર આ પરીક્ષાઓ 17 ફેબ્રુઆરીથી 15 જુલાઈ 2026 દરમિયાન દેશ અને વિદેશમાં લેવામાં આવશે. બોર્ડે જણાવ્યું હતું કે આ વર્ષે 45 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, ત્યારે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શાળાઓ સમયસર પરીક્ષાને લઈને અગાઉથી આયોજન કરી શકે તે માટે મહત્વપૂર્ણ સાબિત થશે. સીબીએસઈ દ્વારા જાહેર કરવામાં આવેલા કાર્યક્રમમાં ધોરણ 10 અને 12ની મુખ્ય પરીક્ષા, રમતગમતના વિદ્યાર્થીઓ ધોરણ 12 માટે ખાસ પરીક્ષા, ધોરણ 10ની બીજી બોર્ડની પરીક્ષા અને ધોરણ 12ની પૂરક પરીક્ષાઓનો સમાવેશ થાય છે. બોર્ડે પણ સ્પષ્ટ કર્યું છે કે મુખ્ય પરીક્ષાઓની સાથે પ્રેક્ટિકલ મૂલ્યાંકન, ઉત્તરવહીઓની ચકાસણી અને પરિણામ પ્રક્રિયા સમયસર પૂર્ણ કરાશે, જેથી વિદ્યાર્થીઓના પરિણામોમાં વિલંબ ન થાય. 2026માં આશરે 45 લાખ ઉમેદવારો 204 વિષયોમાં પરીક્ષા આપશે. ભારતના વિવિધ રાજ્યો જ નહીં, પરંતુ 26 અન્ય દેશોના વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપશે. સીબીએસઈ બોર્ડે જણાવ્યું હતું કે આ વિશાળ કાર્યક્રમની તૈયારી માટે વિદ્યાર્થીઓ, શાળાઓ અને શિક્ષકો વચ્ચે વધુ સંકલનની આવશ્યકતા છે.